અમદાવાદમાં પ્રેમિકાને બ્લેકમેલ કરનાર પ્રેમીની પૂનાથી ધરપકડ કરાઈ છે. બોપલ પોલીસે સાહિલ અહેમદ ઇબ્રાહીમ નામના આરોપીને ઝડપી પાડ્યો છે. યુવતીએ પ્રેમી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ પ્રેમિકાનો અશ્લીલ વિડીયો બનાવીને યુવક બ્લેકમેલ કરતો હોવાનો આરોપ છે. વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને આરોપી પ્રેમિકા પાસેથી રૂપિયાની માંગણી કરતો હતો. ગોવા મળવા બોલાવેલી પ્રેમિકાને સિગારેટના ડામ આપ્યા હતા. પીડિત યુવતીના જણાવ્યા મુજબ સોશિયલ મીડિયાના માધ્યમથી બંને વચ્ચે મિત્રતા બંધાઈ હતી. તો અમદાવાદની આ ઘટના છે. એક પ્રેમિકાને બ્લેકમેલ કરનાર પ્રેમીની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. સમગ્ર મામલાને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી યુવતી તરફથી. યુવતીની યુવક સાથે મિત્રતા થઈ હતી અને ત્યારબાદ આખી આ ઘટના સામે આવી હતી. સંવાદદાતા અનિતા પટણી જોડાયા છે. અનિતા, પ્રેમિકાને બ્લેકમેલ કરનાર પ્રેમીની આખરે પુનાથી ધરપકડ કરી લેવામાં આવી. શું આખો આ ઘટનાક્રમ રહ્યો?
જી તોરલ, જે પ્રકારે મુસ્લિમ પ્રેમીની અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. બોપલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે અનુસંધાને સાહિલ અહેમદ ઇબ્રાહીમ નામના આરોપીની પુનાથી બોપલ પોલીસે ધરપકડ કરી છે. આરોપી દ્વારા એક યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી અને પ્રેમિકા સાથે વિડીયો કોલમાં ન્યૂડ વિડીયોનો માંગ કર્યો હતો અને ત્યારબાદ તેને ગોવા ફરવાની લાલચ આપીને તેને ફરવા માટે લઈ ગયો હતો. આ યુવક દ્વારા પ્રેમિકાને આ સિગારેટ પીવા અને દારૂ પીવડાવવાના બહાને તેને દામ પણ આપ્યા હતા અને તેનો વિડીયો વાયરલ કરવા માટેની ધમકી આપીને તેની સાથે અશ્લીલ હરકત પણ કરી હતી. આ ઘટનાને લઈને બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતા પોલીસે હાલ તો આરોપીની ધરપકડ કરી છે અને તેના રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
ધન્યવાદ અનિતા.